નમસ્તે મિત્રો, આજે હું તમને એક ખૂબ જ રસપ્રદ અને મોટો મોકો વિશે જણાવવાનો છું. આ મોકો માત્ર ક્રિએટિવ લોકો માટે જ નહીં, પણ બધાને માટે છે જે ડિઝાઇનિંગમાં હાથ અજમાવવા માંગે છે. ગુજરાત સરકાર તરફથી એક ખાસ સ્પર્ધા જાહેર કરવામાં આવી છે. 2035માં ગુજરાત રાજ્યને 75 વર્ષ પૂર્ણ થશે અને આ અવસર પર એક ખાસ લોગો બનાવવાનો છે. આ વિડીયોમાં હું તમને બધી જ માહિતી આપીશ, જેમ કે સ્પર્ધામાં કોણ કોણ ભાગ લઈ શકે, લોગો કેવો બનાવવાનો, લોગોમાં શું શું દર્શાવવાનું, નિયમો અને શરતો શું શું છે, લોગો બનાવીને ક્યાં સબમિટ કરવો, વિજેતાને શું મળશે. તો વિડીયો છેલ્લા સુધી જોજો. 1. સરળતા અને વિશિષ્ટતા. ડિઝાઇનને સરળ રાખો જેથી તે સરળતાથી ઓળખાય. 1. રંગ. ગુજરાતની જીવંત સંસ્કૃતિ અને વારસાને પ્રતિબિંબિત કરે તેવા. 3. ટેક્સ્ટ કેવા લેવાના યોગ્ય અને સુસંગત ફોન્ટ્સનો ઉપયોગ કરે તેવા. 4. ફાઇલ ફોર્મેટ. લોગોને પીડીએફમાં અપલોડ કરવો. એચડીએમાં હા અલ્મસેન નિયમો અને શરતો. 1. આ સ્પર્ધા તમામ ભારતીય નાગરિકો માટે ખુલ્લી છે. 1. લોગો જેવો તેવો બનાવીને અપલોડ કરવો નહીં. 3. એઆઈની મદદથી બનાવવો નહીં. લોગો બનાવીને ક્યાં સબમિટ કરવો? 1. લોગો બનાવીને www.mygov.in પર રજિસ્ટ્રેશન કરીને લોગો સબમિટ કરવાનો રહેશે. વિજેતાને શું મળશે?